રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? આપણે તૈયાર થઈ ગયા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
અમે તૈયાર થઈ ગયા છે ને આમ તો 7:45 વાગી ગયા છે. જાવું તું વહેલું તો મારું જ ના ખૂટ્યું કે તારું ના ખૂટ્યું.
મારું ખૂટે નહીં
હાલો આજે થાય મોડું, જાવું હે મહાદેવીએ આના મામાને ઘેરે કા.
હા, આજ નવીન ગામ જવું.
હા, મહાદેવી.
મારા મામા ઘેર.
હા, અહીંયા આવી હતી પછી કોઈ પ્રસંગમાં તો નથી જ ગયા, આમ એકાદી વાર ગયા.
ના રે ના, એક વાર ગયા તા જીતે થોડીક વાર બેસી ગયા બસ ગઈ ને.
હા હા, હાલો તો આજે પાછી એને લઈ જાવી મામા. વિરેનભાઈ આવે છે આજ મોકે, રવિવાર છે કે મેળ આવી ગયો, નકર તો મેળ કદાચ ના આવે, પણ વિરેનભાઈ મેળ કરી લે. વિરેનભાઈનો કીમાં દોડમાં કે લાંબી કૂદમાં નંબર આવ્યો હતો?
Don't jump.
Broad જમ્પમાં.
હા, બ્રોડ જમ્પમાં નંબર આવ્યો હતો. પણ આપણે મેવાસે બેનના ત્યાં જે ઓલો પ્રસંગ હતો ને લગ્ન ને નામ ને નામમાં ભાઈ આવ્યા હતા, તો તાલુકા કક્ષાએ ના ગયો ટૂંકમાં, નકર અહીંયા ગામમાં નંબર આવ્યો ને પછી એને ખંભાળિયા જવાનું હતું, પણ એ કે ના મારે નામમાં આવવું, એમ કરીને આરહ કરી નાખ્યું.
એટલે નકર ના ના પડે.
અને મારા કાકાનો છોકરો છે ને ઓલો મિતુલ, આપણે ઘણીવાર વિડીયામાં આવે છે, મિતુલનો જિલ્લા કક્ષાએ પહેલો નંબર આવ્યો છે તરવામાં. અને લાલાનો એ નંબર આવ્યો હતો, પણ એ કદાચ જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ એ તો આપણે વિડીયોમાં લીધું હતું એ પહેલાં
તાલુકા
પછી ત્યાંથી બીજે
જ. હા
તાલુકા તાલુકા.
કેમ ગયો તો લાલો
હા, ત્યાં નતો નીકળી થઈ ગયો, પણ અહીંયા પહેલો નંબર આવ્યો હતો લાલાનો. એટલે આમના છોકરા બધા પ્રગતિમાં છે, ભણવામાં બધા આગળ છે, કોઈ રમત ગમતમાં.
ચશ્મા ઉતરી ગયા હતા.
હાલો તો હવે વાતો વધારે નથી કરવી, નીકળી ફટાફટ.
હાલો તો મારા મા ને મારો ઝીણકો ભાઈ આવી ગયા હે અને મારા માને જવું એને ભાઈ ને એટલે એ ઉતામળા થાય છે વધારે, આપણે થોડીક નિરાંત હોય <laughs> જઈને પૂગી થાય તો હવે જાય.
હા હાલો તો હવે ફટાફટ નીકળી. વિરેનભાઈ તૈયાર હો?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો મારે જાવું આજ રવિવાર હે એટલે.
હા, મેળ આવી ગયો તો હાલો ફટાફટ હવે નીકળી ગયા.
હા, હવે નીકળી.
હા, આ જીરું અમારું ઊન કોરવાય વાળો ભાગ આવે. આ તો નામી છે, આ તો ઘાટું છે, ઓલું પારું છે. હાલો તો આજે અમે જઈએ છે મહાદેવી, મારા માન ભત્રીજાની છોકરી હગાઈમાં કા. મારા ઓલે બહુ ફોન મારા ખરાબ આવ્યું. વિરેન ને ઉલસ વાલસ થાય. મેવા જવાનું હોય ને નિહિત પાસે તો ઉલસ વાલસ ન થાય. થાય વિરેન? થાય. હા, ત્યારે કઈ નહોતું થયું. થાકી ગયો એટલે આમ ટકા ખાતા તો આમાં તો શું ખાતું?
હા, ટાઈમ ના આવે, મામા વાડી આવી ગઈ તો જાય. જો ભાઈ, અહીંયા હું ભણતો ને એ હાઈસ્કૂલ આવે છે.
મામાનવાડી ભાઈ ગઈ.
અને હાઈસ્કૂલની બાજુમાં છે કંડા મામા, મામાદેવ. જો આ મામાદેવ છે. આ આપણે ભણતા એ હાઈસ્કૂલ.
હવે ક્યાં પગ્યા?
વારી ચાલીને ઘણી વારમાં અમે મહાદેવી અહીંયા તો બહુ ખાલી
1 કિલોમીટર
અહીંયા મારા મામાની વાડી છે બધે. વિરેન હાલો.
અને આ છે ઝીણકા મામાનું મકાન. હાલો, જમી લીધું. મામાને ઘરે બહુ મજા આવી. કેટલાય વર્ષ વર્ષે આવ્યા ને ત્યાં મજા આવી. મામાની છોકરીઓ બધી ભેગી થયું, બધી મોહિન છોકરીઓ ભેગી થયું, બહુ મજા આવી. અને જમી લીધું અને હવે નાથીને એ જાય છે મારી બેન ઝીણકીની, તી હવે એને આ બધું દઈ દઉં. એની ઘણી વાર રહ્યા, બહુ રહ્યા.
હા, સંતોષ થઈ ગયો ને તને? આપણે કઈ બોલ્યા જ નથી.
તઈ તો મેં જ સામેથી કીધું ને કે હાલો જાય.
હા, આપણે કઈ બોલ્યા જ નથી, કઈ જાવું શું છે નહીં, ભલે ધરું કરી લીધે.
મને મારા માં કહેતા હતા ને કે આપણે હો જીરીક વાર રહેવું તું હાટું, નકર મને જમીન તો પછી થતું તો હવે જઈને ના મેં મજા આવી બહુ બધી. મામાની ફુયુની છોકરીઓ મોહિની બધાની ભૂટકી
હા,
પપ્પા, પાછળ બંધ કરી દીધો.
મોહિયું ઘણા ભૂટકા.
હાલો ભાઈ, તો આપણે મહાદેવીથી ડાયરેક્ટ આવ્યા છે રણજીતપુર માતાજીના દર્શન કરવા.
હુકમ થઈ ગયો માતાજીના.
હા, વિરેનનું બહુ મન હતું એટલે નજીક આવ્યા હતા, 6-7 કિલોમીટર જ થઈ ગયા ત્યાંથી મહાદેવીથી.
હા,
આવ્યા જો અમારા કુળદેવી છે મોમાઈમાં રણજીતપુર, નવા ગામથી અમે ઓળખી ગામનું નામ.
6-7.
તો હાલો માતાજીના દર્શન કરી લઈ અને નારિયેલ વધારી લઈ.
હા, જો અહીંયા કામ હાલે છે એટલે.
હા, રૂમ બંધ. વિરેનને મેળ આવી ગયો. વિરેનને માતાજી વાથી જ કાલે જ કહેતો હતો કે મમ્મી કામ એવા હે ને કા માતાજી. હું કહું એવા હે તમને ગયા હતા તો એ કે માતાજી ગયા.
નીચે
હમ આ બાજુ અહીંયા કામ હાલે ને, જો રૂમ બનતા લાગે છે, ચાર ચાર રૂમ બનતા લાગે. જો અહીંયા તડકા અને રહેવાની સગવડમાં ચૂલા અમે આવીએ એટલે અહીંયા મદદ કરી બધી સગવડ સુવિધા, બર્તન સાણા બધું જ. અને ચૂલા છે 4 5 5 ચૂલા છે. એક ઓલો હરતો ફરતો ચૂલો અંદર છે અને રાંધવાની બધી સગવડ છે. અહીંયા રોકાવું હોય તો આપણે રહી શકીએ.
હોય તો માતાજી નારિયેલ વધારી લીધું અને મેં એકલા પ્રસાદી લઈ લીધી. આ બધા હજી બહાર ખાય છે.
હે
<laughs>
નાની કઈ
વિરેન લાખ્યો તો કાઢ દઉં, લાવ કાઢ દઉં. એ પ્રસાદી દઈ દે જાઓ ઓલા બધા. બાકી બધું જૂનવાણી જો અહીંયા દેશી નળિયાવાળા ખોયડા છે. આ બધા માતાજીના ટૂંકમાં અહીંયા છે અને ઓલી બાજુ હવે નવું બને છે. તો જો અહીંયા નવા રૂમ બને છે બધા. અહીંયા જૂના ખોયડા જ હતા અને આ બાજુ આવો કંઈક પટ. બાકી છે અમારા કુળદેવી મોમાઈ માતાજીનું મંદિર રણજીતપુર. પવનની ધજા વીંટાઈ ગઈ છે. મસ્ત દર્શન કરી લીધા માતાજીના અને હવે નીકળી ડાયરેક્ટ ઘર માથે વેલેરા પહોંચી જાય.
52 નહીં, 55.
20:55 એટલે આજે 80 ચાલુ છે.
આપણે વિવાહ થયા ત્યાં નવું હતું એટલે 7 વર્ષ થયા હોય, 7 વર્ષ ત્યાં થયા હોય.
સંવત 20 55. આખું ઓલું હે ને લાદીને ચોટાડે એટલે આમ જૂનું ના થાય, દેખાવ એવો લાગે પણ મંદિર એવું નહીં. હાલો તો હવે નીકળી જાઓ. હાલ વીરું હાલો.
મને મોર થઈ ગઈ.
હા
મારા માને માં જાય ને પછી સોખાઈને પૂગવું ઉતામળા થાય.
છે, હા હા એ તો છે.
જાન આવી લાગે ગામમાં.
આપણી ગાડી નડે નહીં તો સારું કોઈ નહીં. હાલો તો હવે ફટાફટ નીકળી જાય અહીંથી. હાલો ભાઈ, તો આપણે પૂગી આવ્યા છે આપણા ઘરે અને રસ્તામાંથી એક પાર્સલ લેવાનું થયું હતું. માલદેવભાઈનો ફોન આવ્યો હતો ગામડીઓ kolva નો, અને પાર્સલ આવ્યું આપણે છેક કચ્છથી.
કચ્છથી રણછોડભાઈ.
હા, તો આપણે રણછોડભાઈ એક પાર્સલ મોકલાવ્યું છે સુરભીબેન માટે ખાસ. તો હાલો આપણે જોઈ.
મસ્ત હે કચ્છી ભરતનો થેલો.
હા, કચ્છનું ટૂંકમાં પ્રખ્યાત
પ્રખ્યાત. અને એની ભૈરીને પછી આ લેમિનેશન કરાવ્યું.
જો. હા, એટલે ટૂંકમાં ભરત કે છે ને મેલું ના થાય, દોરાના ઉખરે ને એવું બધું. તો રણછોડભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, thank you.
આટિયારું ને રણછોડભાઈ બહુ કાંઈ કરે.
હા હા, પણ એ કહે છે કે તમે અહીંયા આવતા નથી ને એટલે મારે મોકલાવવું પડે, તમે રૂબરૂ આવો ને તો અમને એ કે વધારે મજા આવીએ.
આવ્યા તો એક જ વાર અમારે ઘેર પણ મોકલાવું પણ
પણ હવે અટાણે કામ હાલે છે એટલે ટાઈમ ના મળે ભાઈ. અને આજે આ પાર્સલ બસ હમણાં જ હું લઈને આવ્યો હું, બે સાઈડ ભરેલું મસ્ત.
બે સેટ જો ભરેલું હે.
હા, બહુ આંખું ફોડ્યું છે. લગભગ રણછોડભાઈના દીકરી બનાવ્યું છે મારા ખ્યાલથી આ બધું ભરત.
અને કચ્છી ભરસે આમાં ક્યાંય જગ્યા નથી, આમ કાપડ નથી દેખાતું, એટલું ઘાટું છે.
હા હા, બહુ ઘાટું ભરેલું છે.
બહુ મસ્ત ઠેલો છે.
હા
પાછો એ આ લેમિનેશન કરાવીને તૈયાર કરીને દીધો.
આ જો કપલ મારું દેખાડ્યો તા.
હા, કમ્પ્લીટ કરીને દઉં નહીં કે તો મેલું ના થાય, દોરા ઉખરે નહીં. તું જારવી ભાઈ, તું જારવી.
તમે દેખાડો. આ કોથળી છે મારી.
બહુ અસલ ઠેલો છે અને આમ છોટા વાળો એની બનાવીને મોકલાવ્યો. અને અંદર ખાના એ ઘણા છે. જો અહીંયા ખાનું છે અને આમે ગમે ઘણી વસ્તુ રહી જાય.
બહુ મોટો એ છે.
બહુ મોટો છે.
તો મોસા લઈ લેવાય ને.
એ ભાઈ નીકળી ગયો હે આગળ. હા એ
તો મસ્ત એની પાર્સલ મોકલાવી, બિચારા કંઈક ને કંઈક મોકલાવી જ રહીએ છે.
હા, અને પેલા તને હમું નતું તઈ ખબર, ઓલો દાયડમ મોકલાવ્યા હતા.
તઈ દાયડમ મોકલાવ્યા હતા.
હા, આપણાથી જવાતું નથી બહુ કીએ.
આપણાથી જવાતું નથી અને એ કે એ બહુ ને ફોને કાયમ આવે.
હા, કાયમ ફોન આવે, પણ કંઈક કંઈક તો પછી ટાઈમ ના હોય કાં નેટ બંધ હોય એટલે એનો વિડીયો કોલ જ વધારે આવતો હોય.
હા,
બા ને બધાને ફ્રી થાય ને પછી બતાવજે.
વિડીયો કોલ. હા,
આની અંદર.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
અમે તો જો આ ગિફ્ટ દીદીને પુગાડ્યું ને એ જોઈ કે આ કી રીતનું એને બધો આ જૂનવાણી કરવું વહેલું છે ને.
જોઈ હા, જૂનવાણી બધું ભરત
આ બધાને ભરત ભરતાય ના આવડતું.
આ બધા ના આવે કઈ પાછું એવું ચોખ્ખું છે જોતા.
બધે ના કચ્છી ભરત
હા, કશી ફરક
મને તો ટૂંકમાં આ તો બાવરિયા તો આવડે જ નહીં.
ભરે થાની ભરત.
એ પણ તોય આવડે નહીં.
કોઈ કર્યા ના હોય ને.
બાકી આ કઈ આ નવીન કહેવાય, આ કચ્છી ભરત ઈ ના આવડે, આ ના આવડે.
હા, એ બધું કશી ફરક છે.
આ આતરિયા, આ જો ગુથલ છે.
હા, ઈ તો બાવરી ખજૂરિયો.
હવે બિચારા એનું કામ કરીને એને ખોટી કેટલી વાર થયા હે ને એ મગજ મારીને આ બધું કર્યું એટલે.
હા હા, તૈયાર કરવામાં એમ તો તૈયાર ભરવું.
હા
આપણે બા ખાલી એક ધડકી દીધી અને એ આપણો ચા પી ગયા.
હા હા, તો એને એમ થયું કે એનું મારે માથે નથી રાખવું.
કેવડો ના તો માથે.
હા, એને
મેં કીધું કે તો મોકલાય શું કરવા, અમે આવી તે દી દેવાય તો સારું લાગે ને. તાઈ કે તમે પણ આવતા જ નથી.
એને વિશ્વાસ હોય. અમારા બાને મોકલવા હે કચ્છમાં, આપણે બાને
એટલે રણછોડભાઈને હા ના, એ તો બહુ કહે છે કે બાપુને ને બાને મોકલો, એને થોડું કામ હોય હવે કે.
ઉનાળામાં
ઈ બાને આપણે બધું જોઈએ ને.
હા, જોઈ કે જોજો હવે જોતા.
ના બા, ફ્રી થઈને જાઓ તમે વેલેરા.
એ તો સાચી વાત છે.
રણછોડભાઈની બહુ વાટ જોઈ. માલદેવભાઈ બાપાની ગયા હતા તે દી આનું કામ અધૂરું હા કંઈક, નકર તે દી જ દેવાના હતા.
હા હા હા, આ દેવાના હતા.
પછી આજે એની પાર્સલ કર્યું, બસમાં આવ્યું કાલ સાંજે.
તેથી ધડકી લેતા નહોતા. આપણે કઈ કે તમારે તમારી છોકરીને આવી નહીં હોય એટલે
એમ
એ
તમે લઈ જાઓ.
એમ થાય કે કેમ લેવી એમ.
તો એને આને આના માટે એને ધડકી કદાચ શીખાડી હોય ત્રણ ધડકી કરી
હા
હા,
હા,
આમાં આવડી મહેનત કરી.
ભરત તો ભાઈ
આમાં એવડી મહેનત કરી કે એમાં અમારી ઓલી ધડકી ત્રણ થઈ જાય ભાઈ.
આમાં હા, થઈ જાય.
હા
કાંઈની એવડી મહેનત કરીને એવું બધું ચોકસાઈથી કર્યું.
હા, અને પાછું બધું જો નહીં ભરત મેલું થાય કે નહીં
ના ના, નથી તો
નકર આવું
દોરા નીકળે ને ભાઈ.
મેલું થઈ જાય.
ભરત હોય ને ભરીને એમાં તણાઈ જાય.
હા,
હા,
જો આમાં તો એ અસલ
નકા.
ખરેખર એમ.
મેલું નહીં ને હું મેં આમ કોઈ દી તૂટવા નહીં, કઈ થઈ નહીં.
ના, ઈ કઈ નહીં, ક્યાંય દોરો જ ઉશ્કલ નથી બધો
હા હા, માથે
મને તો
આમ.
પણ.
પેલા ટોમ્બેના હાથમાં જોયું કે મને એમ કે ચાકરી બે હમણાં આ જૂનવાણી ભરતની સિસ્ટમ આપણા
હા હા,
આવી જ હોય કોણ
બાજુમાં નીકળી ને. હા,
હા
હે
સમજી ગઈ. બહુ ખરેખર મહેનત એવડી કરીને એને પરબારું એને એમ થયું ને કે આ છોકરીને હું પાછા ગિફ્ટ દઈ દઉં.
હવે આપણે લગ્ન
હા,
માથે નથી રાખવું
હા, સમજી.
એને ત્યાં કચ્છમાં તો બહુ ભરતનું
કોઈ.
બહુ ભરત ને જૂનવાણી ને એને ઉકલવું
બહુ બહુ જૂનવાણી સિસ્ટમ વધારે છે.
એને બાયુને બધાને આવું ઘાઘરા ભરત.
જોઈએ ને આવડવું જોઈએ, એમાં હલકું થઈ જાય તો એ વારી જાય.
હા, આમાં આવી રીતના આમાં ક્યાંય કાપડ નથી દેખાતું.
હા હા, કાપડ.
આ જો જરાક ખેંચાઈ જાય તો આ કાપડ બધું ઘસાઈ જાય.
હા, પણ એ જ વાત છે, કાપડ ક્યાંય દેખાતું જ નથી.
એટલું ખાલી હોય કાપડ આમાં ક્યાંય કાપડ નથી.
હા, આ બધું ભરવાનું છે ધોરા દોરા.
હા, બહુ મસ્તીનું બનાવ્યું એને.
આવું આપણે ના ભરી શકીએ. પછી તો ઠીક, પણ આપણું ભરત આવું અસર ના ભરી, તણાઈ જાય, ગમે એ કઈ ફેરફાર તો થઈ જ જાય.
ના ના ભરી હા. એમ તો એની એવડી મહેનત કામ કરતા કરતા એમ તો એને ખેતીવાડી બધું છે એમ,
હા,
હા,
પણ એને આમ શોખ જ થયો કે મારે આ દેવું છે ટૂંકમાં.
Surbhi બેન તો રાખીએ તો ભલે, નકર અમે જાહું
હા, Surbhi, હા, રાખે તો સારું, નકર તમે બધા લઈ જાજો.
સુરભી લઈ જાય તો ભણીએ ત્યાં સુધી હું ક્યાંય જવાનું ના હોય.
જવાનું ના હોય. હા, એ સાચી વાત.
એને હાર જા ભેગી જાવ ત્યાં સુધી ઉપયોગ કરી લે.
હા,
હા, તો તમે બધા વાપરી લેજો, બીજું હું.
હા, ખૂબ ખૂબ આભાર રણછોડભાઈ નો. તે આમ પાર્સલ કરીને મોકલાવે જીમ
હા હા, એ સાચું છે.
હા, ખરેખર બહુ મહેનત કરી કહેવાય.
હા, મહેનત કરી કહેવાય ને.
તો આપણાથી ના થવાય, આપણે તો હા એ ધડકી કરી એ ભલે જેમ તેમ આપણે કામ કરતા કરીએ હા.
ના ના જ થવાય ને. હા હા,
હા, કરતા કરતા આપણે ત્યાં કરતા,
હા, અને એમાં કઈ એવું કઈ શોખ ને આ ધડકી તો
અને એમાં એવડી મહેનત તો ના થાય ને એમાં.
એવડી મહેનત ના થાય એમાં.
ફરજિયાત જોતી હોય તે અમે કરીએ.
ને હવે તો એવી ધડકી મેલી દીધી, હવે કોઈ કરીએ નહીં.
હા, એટલે હવે હેચાવવાનું થઈ જાય.
હવે આખું ફોડો મૂકી દે. હું તો એમ કહું કે હે જે આ હોય ને
હા
એમ તો એ રણછોડભાઈ આપણા વિડીયો જોતા હોય ને એમ તો સારું લાગે.
ઓસાડું ને એવું બનાવી લેવાય.
અમે જે વિડીયોમાં જોઈ પ્રસંગમાં ફેર ઉપાડી લાગે
હા, ઈ તા અને ઉમે કચ્છમાં હે ને આવું બધું જૂનું જૂનું બધું વધારે
ભરતનું વધારે.
અહીં આ
ઓલું હોય
હા,
છોકરીને ઓલા
ધડક્યું.
કંકોત્રી લખે ને એમાં એને બધી બદામણા વાળી ધડકી મેલી, એટલે એમ એમાં ઉઠાવ બહુ આવે.
હા, એમાં કેવા રૂપાળા વિડિયા બધી થીગડી વાળી જતી, પણ કેવી અસર લાગે
પ્રસંગમાં તો અસર લાગે.
એને બેક બેક તો એવી જોઈ.
હા
અને હવે જોજો પાછું બધું જૂનવાણી સિસ્ટમ આવી
હા,
પાછું બધું જૂનું આવશે
બધી, ભલે
બધું જૂનું આવે.
એ ફાઇનલ.
ભરત આવા આવા ભરત આપણી બાઈને જૂનવાણી આપણા વડામાના ને એના દાદીમાના ની હતા ને ઘણા
બધું આવે. હા,
એ પાછા
જગ્યાએ છે ને ઈ રોગા આવી જગ્યાએ નથી રાખતા.
ખંભાળિયા ને આમાં.
દિવાલમાં રાખી અને ન્યા બધી
હા, નાના ને ત્યાં હતા ને ઉંમર ઈ મારા
હા,
ટોડાના.
મામીના ટોડાના છે
હા.
હા, ઈ બારી આગળ રાખ્યું હતું.
ને.
વડું હોય ને તેના ઉંમર મોટા હોય.
હા, ને પ્રજ્ઞા હે ને, પ્રજ્ઞાને વડા હામી ભરી દીધું ઘઈટીનું પડ.
હા, મેં જોયું ના.
જોવાનો ટાઈમ નથી આવ્યો ને તમને?
હા, એ અત્યારે ટીપાઈમાં ઉપયોગી ઘંટીનું પડ હોય.
વીર. હા, એવડો આમ ઘુમરો છે ને પછી આજે ભાઈ 12,000 નાખીને મઢાવ્યું
ખડાના. હા,
હે, ઈ ના જોયું.
ઘઈટીનું, એ વડા હામી ભરી દીધું.
એના વડા હાકુ ફૂલ ભરત ભરે ઘાઘરા કાપડા.
હઈ, એટલે એમ કહ્યું બીજી પોતરા વહુને કોકને ભરી દીધા હે, પ્રજ્ઞાને ભરી દીધું પછી.
હા. તે મારા બાને બધા પડ્યા જૂના ભરત છે ને, ઈ તો કેતા હોય લઈ ગયો
હા,
જેમ કે રાખી દેજો, રાખી દેજો.
ટોડારા ના બધું છે.
ટોડારાનો ઉપયોગ બહુ આવે,
એક સાકરા હતા ને એ નાખી લઈ ગઈ ગમતા હતા ને ઈ ઓલા મઢાવ્યા.
એટલે હવે એ મઢાવે છે. આ સાકરા છે ને એ મઢાવે.
હા, એ જૂનવાણી અસલ લાગે.
હા, જૂનવાણી
બાકી ટોડારા ની બધા ને અહીંયા બધાને દેવા હોય ને તો લઈ જાય છે.
અટાણે હું લગ્નમાં લઈ જાય છે.
એ એટલા વારની અમને ગઈ પણ છે ઘુમરે સારો છે,
સારો હોય ને ઘંટી. હા.
હા,
એવું રૂપારું મઢાણું
તે
એ
એ બહુ
આ.
એવું ક્યાં જોયું હતું ખબર?
સરસ લાગે.
અહીંયા વૈરગમાનંદ હતું ઈ જ ને.
એટલે કસેડા વાળા હતા એ બધા ખાતા હતા.
તો બેને ખૂબ મહેનત કરી છે અને અમને ગિફ્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
આનું
હવે સુરભીબેન આવીએ તો અહીં આપણે એને દેખાડીએ.
છે ને કચ્છમાં જો ચોરી પછી ભરી દેવાનું, કચ્છમાં બહુ રે જણી.
બાકી તમે આવડી બધી મહેનત કરી અને અમને ગિફ્ટ કર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હાલો, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.